નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે પોલીસ લોકરક્ષક ભરતીના જે નવા RR એટલે કે રિક્રુટમેન્ટ રૂલ્સની જે રાહ જોઈ રહ્યા હતા એ નવા નિયમો આવી ગયા છે અને નવા નિયમો પ્રમાણે ઘણો બધો મોટો બદલાવ છે. ટૂંકમાં મોટો બદલાવ એવો છે કે પ્રેક્ટિકલને પરીક્ષામાં બદલાવ થયો છે. તો લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતી પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર થયો છે. તો લોકરક્ષક એટલે કે હથિયારી એમાં આવે છે, બિન હથિયારી આવે છે, SRP આવે છે, ડોગ સ્કોડ આવે છે અને હોર્સ રાઇડર, આ બધી ભરતી આવે છે. સાથે લોકરક્ષકની ભરતી અંતર્ગત લેવાતી શારીરિક કસોટી એટલે કે જે પ્રેક્ટિકલ લેવાતું હતું એ હવે તમારે દોડ ફક્ત નક્કી કરેલા સમયમાં પૂરી કરવાની રહેશે. એટલે કે દોડ માટે જે જૂનો સમય અપાતો હતો એ જ સમય રહેશે. એ સમયમાં તમારે માત્ર ને માત્ર દોડ પૂરી કરવાની છે, બરાબર. આ દોડના એક પણ ગુણ ગણાવવાના નથી, આ તમારે ખાસ યાદ રાખવાનું છે. એટલે કે જે પ્રેક્ટિકલના ગુણ હતા એ હવે તમારા મેરિટ બનતી વખતે, મેરિટ બનાવતી વખતે ગણવામાં આવશે નહીં, ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે કે માત્ર ને માત્ર તમે જે OMR આધારિત જે ઓબ્જેક્ટિવ કસોટી આવે છે એમાં જ માર્ક્સ લાવવાના રહેશે અને આ દોડ છે એ માત્ર પાસ કરવાના રહેશે. પાસ થશો દોડ તો જ તમને આ પરીક્ષા OMR વાળી છે લખવા મળશે, બાકી નહીં મળે. સાથે એટલે કે સૌ પ્રથમ હવે દોડ યોજાશે, એટલે કે ફિઝિકલ કસોટી લેવાશે. આ દોડને તમે પ્રેક્ટિકલ પણ કહી શકો છો, ફિઝિકલ એટલે કે શારીરિક કસોટી પણ કહી શકો છો. એટલે કે સૌ પ્રથમ દોડ લેવાશે. હવે આ કસોટીમાં જે પાસ થયેલા છે એ જ ઓબ્જેક્ટિવ કસોટી લખી શકશે, એટલે કે OMR વાળી જે વિકલ્પવાળી કસોટી છે આ દોડમાં પાસ થાય એ લખી શકશે. દોડમાં જે પાસ નહીં થાય એ નહીં લખી શકે. સાથે પરીક્ષાના માળખામાં પણ હવે બદલાવ થયો છે. તો હવે OMR વાળી એક જ પરીક્ષા લેવાની છે. તો ઘણો અગાઉ એવો વિચાર ચાલતો હતો કે બધી લેખિત કસોટીઓ આવી છે તો મુખ્ય પરીક્ષા રૂપે વર્ણનાત્મક પ્રશ્નો આવશે ને જવાબ આવશે, તો એવું કાંઈ છે નહીં. લોકરક્ષકમાં હવે OMR વાળી જ પરીક્ષા છે, માત્ર એના ગુણમાં ફેરફાર થયો છે. તો હવે 100 ગુણની જગ્યાએ 200 ગુણની કસોટી લેવામાં આવશે. તો અગાઉ 2 કલાક અને 100 ગુણની કસોટી હતી, એની જગ્યાએ 200 ગુણની કસોટી લેવામાં આવશે. સાથે આ જે 200 ગુણની કસોટી છે OMR વાળી ઓબ્જેક્ટિવ, એટલે કે બધા જ વિકલ્પ આધારિત હશે, તમામ વિકલ્પો આવશે. આ પરીક્ષામાં ભાગ 1 અને ભાગ 2 એમ કુલ 2 ભાગમાં યોજાશે. એટલે કે ભાગ એ અને ભાગ બી, આ 200 ગુણની જે કસોટી છે એના 2 ભાગ પાડેલા છે, એટલે કે એ સિલેબસ માટે જ ભાગ પાડેલા છે. અને એનું પેપર છે એ રીતે એક જ પેપર હશે, પણ એમાં 2 ભાગ હશે, બરાબર, પાર્ટ એ અને પાર્ટ બી, એ રીતે પેપર કાઢશે પેપર સેટર.
સાથે દરેક ભાગમાં તમારે 40 ગુણ લાવવાના ફરજિયાત છે. 40 ગુણ નહીં પણ 40% લાવવાના ફરજિયાત છે. એટલે કે દરેક બે ભાગ છે, ભાગ એ અને ભાગ બી. તો ભાગ એ છે એ 80 ગુણનો છે. તો આપણે અભ્યાસક્રમની ચર્ચા કરશું, એમાં તમને કહીશું કે 80 ગુણનું શું શું પૂછાશે. તો 80 ગુણમાંથી તમારે 40% લાવવા ફરજિયાત છે. તો 80માંથી 40% એટલે કે 32 ગુણ તમારે લાવવાના ફરજિયાત છે. તો 32 ભાગે જે પાર્ટ એની કસોટી લેવાશે એમાંથી તમે 32 માર્ક્સ લાવશો તો જ ક્વોલિફાય ગણાશો. સાથે ભાગ બીમાં પણ એવું છે, તો ભાગ બી 120 ગુણનો છે, તો એમાં પણ તમારે 40% ફરજિયાત ગુણ લાવવાના રહેશે, એટલે કે 120માંથી 48. ટૂંકમાં ભાગ એમાં 32 અને ભાગ બીમાં 48, આટલા ગુણ તમારે ફરજિયાત લાવવા જ પડશે, તો જ તમે મેરિટમાં સામેલ થશો. 32ની જગ્યાએ 31 હશે તો તમે મેરિટમાં સામેલ નહીં થઈ શકો, અને 48ની જગ્યાએ 48થી નીચે ગુણ હશે તો પણ તમે મેરિટમાં નહીં આવી શકો. ટૂંકમાં બંને ભાગમાં આટલા ગુણ તો તમારે લાવવા જ પડશે, એટલે કે આટલા ગુણ લાવવા ફરજિયાત છે. દાખલા તરીકે તમારે ભાગ એમાં 80માંથી 75 ગુણ આવ્યા, પરંતુ ભાગ બી છે એમાં 120 ગુણમાંથી 48થી નીચે એટલે કે 47, 46 આવા ગુણ આવ્યા તો તમે મેરિટમાં નહીં આવી શકો. તો બંને ભાગના ભેગા થઈને તમારે 40% નથી લાવવાના, પણ દરેક ભાગમાં અલગ અલગ 40% લાવવાના ફરજિયાત છે. એટલે કે તમારે ભાગ એકમાં 80માંથી 32 ઉપર ગુણ હોય કાં તો 32 હોય એ જરૂરી છે, અને ભાગ બીમાં 120માંથી 48 કે એના કરતાં ઉપર હોય એ જરૂરી છે. સાથે પરીક્ષાના સમયમાં પણ બદલાવ થયો છે. તો હવે પરીક્ષા માટે કુલ 3 કલાકનો સમય અપાશે. તો જૂના સમયમાં જે 2 કલાક હતો એમાં 1 કલાકનો વધારો કરાયો છે અને પરીક્ષા માટે 3 કલાકનો સમય અપાશે. સાથે એમસીક્યુ છે એ કુલ હવે 200 પૂછાશે. તો જૂના સમયમાં 100 પૂછાતા હતા એની જગ્યાએ 200 પૂછાશે. સાથે અભ્યાસક્રમમાં પણ બદલાવ થયો છે. તો જે આ પાર્ટ એ અને બી છે, તો પાર્ટ એ 80 ગુણનો છે, એમાંથી તમારે 32 ગુણ ફરજિયાત લાવવાના છે. તો પાર્ટ એમાં રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રેટેશન પૂછાશે. તો રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રેટેશન છે એ 30 ગુણનું પૂછાશે. સાથે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે એ પણ 30 ગુણનું છે અને કમ્પ્રિહેન્સિવ ઇન ગુજરાતી લેંગ્વેજ છે એ 20 ગુણનું છે. આમ પાર્ટ એ કુલ 80 ગુણનો છે. પાર્ટ બી છે એ કુલ 120 ગુણનો છે. તો એમાં કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા, તો ભારતનું બંધારણ પૂછાશે. પછી current affairs, science and technology અને જનરલ નોલેજ 40 ગુણનું પૂછાશે. અને છેલ્લે પાર્ટ બીમાં હિસ્ટ્રી છે, કલ્ચર હેરિટેજ છે અને જિયોગ્રાફી ઓફ ગુજરાત અને ભારત બંનેની છે, તો 50 ગુણનું પૂછાશે. તો આમ કરીને પાર્ટ બી છે 120 ગુણનો છે અને કુલ પાર્ટ એના 80 અને પાર્ટ બીના 120, આમ કુલ 200 ગુણ છે. તો દરેક પાર્ટમાં તમારે 40% ગુણ લાવવા ફરજિયાત છે. સાથે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન છે. તો રિઝનિંગ એટલે તર્કશક્તિ આધારિત. તો તર્ક શક્તિ આધારિત જે પ્રશ્ન પૂછાશે એ ત્રણ પ્રકારના હશે. એક એનાલિસિસ કરવાનું હશે, એટલે કે વિશ્લેષણ કરવાનું, બીજું અર્થઘટન કરવાનું હોય, ત્રીજું તર્ક લગાવવાનું હોય. તો તર્કશક્તિના પ્રશ્નો તમે બધા જાણો છો, ઉંમરના પ્રશ્નો આવે, લોહીને સંબંધને લગતા આવે, પછી જુદા જુદા આલેખ આપેલા હોય, વર્તુળ આલેખ છે, પાઈ આલેખ હોય, સ્તંભ આલેખ હોય, એના આધારે હોય. પછી બીજા પ્રશ્નો પણ તમને ખબર છે રિઝનિંગ કેવું કેવું પૂછાશે. તો એ રિઝનિંગના બધા ટોપિક આમાં હજુ આમાં ચોખવટ નથી કરેલી, પણ રિઝનિંગના જે પણ તમારે તર્કશક્તિના ટોપિક આવે છે એ બધા જ 30 ગુણના 30 પ્રશ્નો પૂછાશે. પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે, તો આને માત્રાત્મક એ અભિયોગ્યતા કહે છે, આ કાં તો એને લાયકાત પણ કહે છે. તો માત્રાત્મક યોગ્યતા તમારામાં ચકાસણી કરવા માટે 30 ગુણના પ્રશ્નો 30 પૂછાશે. તો માત્રાત્મક યોગ્યતા એટલે ટૂંકમાં ગણિત. તો ગણિતને લગતા પ્રશ્નો ત્રણ રીતે પૂછાશે. એક તર્કશક્તિ છે આમાં, બીજું તમે સંખ્યાત્મક જ્ઞાન તમારી પાસે કેવું છે, એટલે કે આંકડાકીય ગણન પૂછાશે બે, અને ત્રીજું તમે વિશ્લેષણ કેવું કરી શકો છો. તો આ પણ ગણિત છે. તો આ 30 ગુણનું જે ગણિત છે, આ ગણિતમાં તમારે લસા ગુસા પૂછાશે, પછી સંખ્યાની શ્રેણીઓ બધી પૂછાશે. પછી લસા ગુસા સિવાય તમારે ગણિતમાં જે ટોપિક આવે છે, ભૂમિતિ છે એ પૂછાશે, ત્રિકોણમિતિ પૂછાશે, ક્ષેત્રફળ પરિમિતિના દાખલા પૂછાશે. સાથે સાથે સમપ્રમાણ વ્યસ્ત પ્રમાણ પૂછાશે, અંતર અને ઝડપના દાખલા પૂછાશે. તો બધા જ આ ગણિત ટૂંકમાં જે તમે બીજી પરીક્ષાઓમાં આવે છે એ જ ગણિત આમાં પૂછાશે 30 ગુણનું. પછી કમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ, તો કમ્પ્રિહેન્શન એટલે અર્થઘટન. તો ગુજરાતી ભાષાનું તમે અર્થઘટન કરી શકો એના 20 પ્રશ્નો આવશે. ટૂંકમાં કમ્પ્રિહેન્શનમાં તમારે વ્યાકરણ આવી શકે છે, પછી ફકરા આધારે પ્રશ્નનો જવાબ પણ લખવાના આવી શકે છે. તો 20 ગુણનું ગુજરાતી વ્યાકરણ છે. તમારી પાસે એવી અપેક્ષા રાખે છે કે તમે ગુજરાતી ભાષાને સારી રીતે જાણતા હો અને આ રીતે ગુજરાતમાં પોલીસ તરીકે ટકી રહો. તો એમાં ગુજરાતીમાં સંધિ છે, શબ્દ સમૂહ માટે એક શબ્દો છે, રૂઢિપ્રયોગો છે, સમાનાર્થી છે, વિરુદ્ધાર્થી છે, કહેવત છે અને ફકરા આધારે પ્રશ્નનો જવાબ છે. આવા બધા પ્રશ્નો પૂછાશે. હજુ આમાં ડિટેલથી માહિતી નથી, પણ આ રીતના તમારે બધી પરીક્ષામાં આવે છે એ રીતનું જ આવશે, આમાં કાંઈ નવું નહીં આવે. હવે પાર્ટ બીની વાત છે, તો પાર્ટ બી 120 ગુણનો છે. એમાં the constitution of India, તો ભારતનું બંધારણ 30 ગુણનું છે. તો ભારતના બંધારણમાં પહેલાં મૂળભૂત અધિકારો પૂછાશે, પછી રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો પૂછાશે, મૂળભૂત ફરજો પૂછાશે, પછી એની જે કલમો આપેલી છે એ પૂછાશે, પછી જે અનુચ્છેદો છે એટલે કલમો એટલે કે અનુચ્છેદો છે એ પૂછાશે. પછી પરિશિષ્ટ પૂછાશે, પછી બંધારણના ભાગ પૂછાશે, પછી વધારે કંઈક પૂછે તો નવા બંધારણમાં સુધારા કયા આવ્યા છે એ પૂછી શકે છે. તો બંધારણ લગતા 30 ગુણના પ્રશ્નો છે. આમાં બંધારણ પૂછાશે 30 ગુણનું. સાથે 40 ગુણમાં કરંટ અફેર છે, એટલે કે વર્તમાન પ્રવાહો છે. તો વર્તમાન પ્રવાહો છે ગુજરાતના, પ્રાદેશિક એટલે કે ગુજરાતના પૂછાશે. સાથે બીજા રાજ્યના કોઈ પોલીસમાં સુધાર થયા એવા પણ પૂછી શકે છે. પછી ભારતના પૂછશે અને આંતરરાષ્ટ્રીય કોઈ હોય તો પૂછશે. આમાં ચોખવટ નથી, પણ વર્તમાન પ્રવાહો એ રીતના જ પૂછશે. તો આ ત્રણેય પ્રકારના વર્તમાન પ્રવાહો છે. સાથે સાથે સાયન્સ અને ટેકનોલોજી છે, તો વિજ્ઞાન ટેકનોલોજી પણ આમાં પૂછશે. તો વિજ્ઞાન ટેકનોલોજી જે જીસીઆરટીનું છે. પછી જનરલ નોલેજ છે, તો જનરલ નોલેજનો આમાં મતલબ એવો છે કે જીકેને લગતા જે પણ પ્રશ્નો છે, મનોવિજ્ઞાન છે, અર્થશાસ્ત્ર છે, એ બધા જ પ્રશ્નો છે, બરાબર. જીકે જે જનરલ નોલેજ કહેવાય છે, સામાન્ય જ્ઞાન તમારી પાસે હોય તો એ પોલીસને લગતું જે જ્ઞાન છે, કોઈ કલમો છે, કાયદા છે, આ બધું જ 40 ગુણમાં આવશે. પછી ત્રીજું પાર્ટેશન 50 ગુણનું છે, એમાં હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ પૂછાશે. તો ઇતિહાસમાં ગુજરાત અને ભારતની વાત કરેલી છે. તો આ જે ઇતિહાસ છે, પ્રાચીન ભારત છે, મધ્યકાલીન ભારત છે અને આધુનિક ભારત છે, ગુજરાત ભારતનું બંનેનું કરવાનું રહેશે. પછી કલ્ચરલ હેરિટેજ છે, એટલે કે સાંસ્કૃતિક વારસો છે. તો આ જે સાંસ્કૃતિક વારસો છે એ પણ તમારે ગુજરાતનો અને ભારતનો બંનેનો કરવાનો રહેશે. તો સાંસ્કૃતિક વારસામાં તમે કલાઓ જાણી, કલાઓ છે, લલિત કલાઓ છે, પછી જુદા જુદા બાંધકામ સ્થાપત્યો છે, શિલ્પ છે, પછી મૂર્તિકલા, ચિત્રકલા, સંગીતકલા, નાટ્યકલા, આ બધું આમાં પૂછાશે. પછી આદિવાસીઓને લગતા નૃત્યો છે, કલાઓ છે, એ પણ પૂછી શકે છે. તો સાંસ્કૃતિક વારસામાં આ પૂછશે. પછી ભૂગોળ છે, તો ભૂગોળમાં ભૌતિક ભૂગોળ છે, પછી વસ્તી ગણતરીને લગતું સામાજિક ભૂગોળ છે અને એક આર્થિક ભૂગોળ છે. આ ત્રણેય પ્રકારનું ભૂગોળ છે. તો આ ગુજરાતને ભારતના સંદર્ભમાં ખાસ કરીને વસ્તીને લગતા પ્રશ્નો આવી શકે છે. પછી ભૌતિક ભૂગોળમાં જુદી જુદી આકૃતિઓ છે, એટલે કે નદીઓ છે, પહાડો છે, પર્વતો છે, ઉચ્ચ પ્રદેશો છે, ભારતની ભૂમિના ભાગો છે, એટલે કે ભારત પ્રદેશ કેટલામાં વહેંચાયેલો છે, દરિયા કિનારો પૂછાઈ શકે છે. પછી તે સિવાય જમીનના પ્રકારો પણ પૂછાઈ શકે છે. તો આ ભૂગોળમાં આ બધું પૂછાશે. આમ કરીને કુલ તમારે 200 ગુણનું પૂછાશે. તો આ રીતે અભ્યાસક્રમમાં મોટો બદલાવ છે. આપણે વિડીયો પણ અલગથી બનાવશું, હજુ આમાં ડિટેલથી અભ્યાસક્રમ આવશે એટલે. તો બીજું એ છે કે આપણે બધી ચર્ચા કરી દીધી છે, છતાં તમારે વાંચવું હોય તો તમે વાંચી શકો છો. તો દોડ ફક્ત તમે પરીક્ષા ઓબ્જેક્ટિવ જે વિકલ્પ પ્રકારની 200 ગુણની પરીક્ષા એકમાત્ર પરીક્ષા છે એ લખી શકો એના માટે દોડ યોજાશે. એટલે કે આ દોડ તમે પાસ કરશો તો જ તમે પરીક્ષા લખી શકશો, બાકી પરીક્ષા લખવા નહીં મળે. સાથે હવે 100 ગુણની જગ્યાએ 200 ગુણની કસોટી છે અને પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ફરજિયાત છે. તો બંનેમાં અલગ અલગ છે. હજુ આમાં ચોખવટ આવશે તો આપણે અલગથી કરીશું. સાથે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, આ નવી ચાલુ થઈ છે અને ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી અત્યારે ગાંધીનગરમાં આવેલી છે. એમાં તમે કાયદાને લગતું સૂક્ષ્મ જ્ઞાન તમારામાં આવે અને કમ્પ્યુટર વિદ્યા છે અને ફોરેન્સિક સાયન્સ છે, જે મગજને લગતું છે, કાયદાનું વિશ્લેષણ કરી શકો. પછી આંગળીના સબૂત છે, આંખોના સબૂત છે, પછી લાળના સબૂત છે, પછી બીજા પુરાવાઓ છે. આ બધાનું લગતી એક ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી છે અને અત્યારે ગાંધીનગરમાં ચાલે છે. તો એમાંથી તમે ભણેલા હો, એ કોર્સ જાણતા હો તો એના ગુણ મળશે ને. બીજું રક્ષા શક્તિ યુનિવર્સિટી છે, તો એમાંથી જે એનસીસી થાય છે એના બધા ગુણ ગણાશે. ટૂંકમાં આ ગુણ, વધારાના ગુણ તમારે લેખિત પરીક્ષામાં તમારે ગણવામાં આવશે, બરાબર? એટલે કે જે OMR objective છે એમાં ગણાશે. આને દોડને કોઈ લેવા દેવા નથી. સાથે તમારું પેપર 3 કલાકનું છે, આપણે વાત કરી દીધી છે. અને ભાગ એ અને ભાગ બી એમ દરેક ભાગમાં તમારે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે, તો અલગ અલગ લાવવાના છે. ટૂંકમાં આ તમારા માટે નિયમ છે. એ ભાગ એ અને બી વાળો ઓછામાં ઓછા બંને ભાગમાં થઈને 40 લાવવાના હોય તો સારામાં સારું રહેશે, પણ એવું છે નહીં. અલગ અલગ તમારે 40% ગુણ લાવવા પડશે, એટલે કે 32 ને 48. સાથે જૂના પરીક્ષાના નિયમો હતા એમાંથી psychology, sociology, IPC, CrPC, evidence act જેવા વિષયો તમારે અહીંથી રદ કરવામાં આવે છે. પણ મિત્રો, એવું નથી, એ જનરલ નોલેજ કહે છે, એમાં આ સાયકોલોજી છે, સોશિયોલોજી છે, આ પૂછશે, એટલે કે મનોવિજ્ઞાન છે અને સમાજશાસ્ત્ર છે, પૂછશે. પછી આ વર્તમાન પ્રવાહો છે, એમાં પોલીસને લગતી કોઈ કાયદા નવા બન્યા તો એમાં સીઆરપીસી આ બધા છે, થોડા ઘણું આવી શકે છે, એટલે રદ થયું છે એવું ન કહી શકાય. તો આ રીતનો તમારો ટૂંકમાં અભ્યાસક્રમ છે અને હવે તમારા માટે ઝડપથી ભરતી આવે એવી શુભેચ્છા પાઠવું છું. Thank you very much. સાથે આ વિડીયો પસંદ પડે તો તમારા મિત્રો જોડે શેર કરતા રહેજો, લાઇક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. આ ચેનલ પસંદ પડે તો Exam Saathi ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. Thank you very much. ફરી મળીશું.